સંજેલી નગરના બજાર ખાતે વિશ્વ એડ્સ દિવસ નિમિત્તે વિદ્યાર્થીઓ દ્વારા રેલી યોજાઈ. આ તારીખ 1/12/2025 સોમવારના રોજ બપોર 3 કલાક સુધીમાં GANM NM nursing કોલેજના મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ આ રેલીમાં જોડાયા હતા. સંજેલી ખાતે નર્સિંગ કોલેજના વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ભાગ લઈ વિશ્વ એડ્સ દિવસ નિમિત્તે ઉજવણીના ભાગરૂપે રેલીનું આયોજન કરાયું હતું, જેમાં GANM NM nursing કોલેજના વિદ્યાર્થીઓ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી સંજેલી પુષ્પસાગર તળાવ પાસે આવેલી નર્સિંગ કોલેજથી સંજેલી ઉચ્ચતર માધ્યમિક કન્યા શાળા સહિત સંજેલી બજારના વિવિધ માર્ગો પર ફરી એડ્સ વિશે જાગૃતતા ફેલાવવા માટે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. સંજેલીમાં વિશ્વ એડ્સ દિવસ નિમિત્તે જે વિદ્યાર્થીઓ દ્વારા રેલી યોજાઈ હતી, સમગ્ર વિશ્વમાં એડ્સના રોગ ભારે વિનાશ નોતર્યો છે. લાખો લોકો આ બીમારીનો ભોગ બને છે અને આ રોગ વિશે જનજાગૃતિ અને નાગરિકોને સજાગ કરવા માટે વિવિધ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે, અભિયાન ચલાવવામાં આવી રહ્યા છે. જેના અનુસંધાને વિશ્વ એડ્સ દિવસ નિમિત્તે આજે ઉજવણીના ભાગરૂપે લોકોમાં જાગૃતિ ફેલાય તે હેતુથી સમગ્ર તાલુકાના વિવિધ વિસ્તારોમાં જે કહી શકાય કે વિવિધ સેમિનારો અને કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.